નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ સીતારામ. હું અડિયા ધર્મેશ અમારી યુટ્યુબ ચેનલ તીર્થ એગ્રોમાં હાર્દિક સ્વાગત કરું છું. અત્યારના સમયમાં ખેડૂતોનો એક જ સવાલ, બસ મગફળીમાં લીલી ઈયળ, કાબરી ઈયળ તથા અન્ય ઈયળોએ ફૂલમ ફૂલ એટેક આવી ગયો, માંડવી ખાઈ ગઈ, પાંદડું કાંઈ ખેતરમાં વધ્યું નથી, ઉપરથી ઝારો થઈ ગયો, આના માટે કોઈ ઉપાય જ નથી. તો આના માટે શું કરવું? તો એના માટે આપણે અત્યારે લઈને આવી ગયા છે એક બેસ્ટમાં બેસ્ટ સોલ્યુશન, જે તમને માર્કેટમાં બધી જ જગ્યા ઉપર મળી રહે. એના માટે અત્યારે ઉપયોગ તરીકે અલગ અલગ મોલેક્યુલનો આપણે ઉપયોગ કરી શકાય. આ માટે અત્યારે જોઈએ તો માંડવીમાં રહેલી લીલી ઈયળ તથા લશ્કરી ઈયળના કંટ્રોલ માટે, સચોટ નિયંત્રણ માટે સિઝન્ટા કંપનીનું એમ્પ્લીગો. આ એમ્પ્લીગો જેને પર પંપ 10 ml મારવામાં આવે તો તમને અત્યારે રહેલી મગફળીની ઈયળનું 100% સચોટ રિઝલ્ટ જોવા મળશે. એની સાથે તમે જોઈએ તો બીજું છે કે ઇન્ડોક્સા કાર્બ, કિંગ ડોક્સા, જે ઘરડા કંપનીનું કિંગ ડોક્સાના નામે આવે છે. આ વસ્તુને તમે પર પંપ 25 ml આપો તો તમને મગફળીમાં સચોટ રિઝલ્ટ મળશે. તથા બીજું જોવા જઈએ તો એફએમસી કંપનીનું કોરાજન. કોરાજન આને પર પંપે 7 ml નો ઉપયોગ કરવામાં આવે તો મગફળીમાં રહેલી અત્યારે ઈયળનો સચોટ રિઝલ્ટ મળશે. અથવા તો તમે જોઈએ તો ક્રિસ્ટલ કંપનીનું પ્રોકલમ, જે ઇમામેક્ટિન 5% આવે છે, આને પર પંપે 20 ml નાખો તો અત્યારે લીલી ઈયળ, લશ્કરી ઈયળ જે ખેતરોના ખેતરોમાં ભેળાઈ ગયું છે, પાંદડા ખાઈ ગયા છે, આમાં તમને સચોટ રિઝલ્ટ મળશે. આ બધી દવાઓમાં જનરલી બધી જ દવાઓનું ટોપ કામ આપશે. તેનું પર વીઘે તમે જનરલી 5 પંપ પાણી અને એની સાથે કોઈ બી તમે સારી કંપની જેમ કે ટાટા, ધાનુકા, અલગ અલગ જેવી નામસીન કંપની એક્સેલ, જો એનું 5 ml પ્રમાણે સ્ટીકરનો જો આ દવા સાથે ઉપયોગ કરવામાં આવે તો તમને દવાના રિઝલ્ટમાં 10થી 15 ટકાનો વધારે પ્રમાણમાં તમને એનું રિઝલ્ટ મળશે. અત્યારે તમે જો જોવા જઈએ તો તમે આ લિપ્રોલ, જે કોરાજન પ્લસ લેમડાનું કોમ્બિનેશન આવે છે, આને તમે 10 ml પર પંપ અને એની સાથે તમે દમણ 44 આને પર પંપ 25 ml નું જો પ્રમાણ રાખી બંનેને મિક્સ કરી પ્લસ કોઈ બી સ્ટાન્ડર્ડ કંપનીના સ્ટીકરને પર પંપ 5 ml નાખી અને જો ઉપયોગ કરવામાં આવે તો તમને અત્યારે લીલી ઈયળ તથા લશ્કરી ઈયળમાં 100% તમને સારું રિઝલ્ટ જોવા મળશે. અને જો આ બંનેનો પર વીઘે 5 પંપ લેખે તમે સ્પ્રે કરો તો તમને અત્યારે જે બી મોલેક્યુલ માર્યા છે એમાં એની કમ્પેરિઝનમાં તમને સારું રિઝલ્ટ મળશે. તમે અમારી યુટ્યુબ ચેનલને નવા જોઈ રહ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને ફોલો કરો, લાઈક કરજો અને જો તમને અમારા વિડીયો ગમે તો તમારા બીજા ગ્રુપની અંદર અમારા વિડીયોને શેર કરજો. અને હવે નવા વિડીયો સુધી દરેક ખેડૂત મિત્રોને રામ રામ.